ઉપવાસમાં વધુ વરસાદ પડવાના કારણે હાલ આજવાની સપાટી વધી ગઈ છે હવે આ સપાટી વધવાના કારણે આજવા સવારના બાસદ દરવાજા ખુલી કરવાનો છે અને આ બાસદ દરવાજા ખોલવાના કારણે પાણી વિશ્વામિત્રી વિશ્વમિતી ધાધા નદીની અંદર આવે છે આ પાણીનો નિકાલ અહીંયા જંબુસર તાલુકાની અંદર જે એ દરિયો આવેલો છે ખાનપુર કણે આ ધાધા નદી એને જોડાય છે આ પાણી ત્યાં નિકાલ થાય છે હવે હાલ અમારે એક જ તંત્રને કહેવું છે કે તમે આ જે પાણી ખાતે સ્ટેપ બાય થોડું થોડું કરીને છોડો એકી ને ફેર તો તમે છોડી દો છે તો અહીંયા અમારે આજુબાજુના ગામ જે દાદા નદી કિનારે છે એમને ઘણું એવું બધું નુકસાન નુકસાન વેઠવામાં આવે નુકસાન વેઠવામાં આવે છે પ્લસ કે અત્યારે એવું છે કે આગળ પૂનમ આવે છે હવે આ પૂનમનું ઝાડ આવે છે આ ઝાડનું પાણી અને આ આજવા સરોવરનું પાણી છોડે બે એકબીજા સામે અથડાય છે અને પાણી બેક મારે છે એટલે જેથી કરીને દર વખતે અમારે કેવું છે કે પાંચ છ દિવસે પાણી નીકળી દે છે એટલે જો તમે સ્ટેપ બાય સ્ટેપ આજવા સરોવરના જે અધિકારીઓ જો સ્ટેપ બાય સ્ટેપ પાણી છોડે તો અમે આ જે અમને જે દર વખતે ભારે નુકસાન થાય છે એ નુકસાનથી અમે બચી શકીએ છીએ એટલા માટે કહીએ છીએ કે તમે જે કોઈ કે તંત્ર જે સજાગ છે તે ખરેખર એમને અમારે અમારી વાતને કાને લેવા જેવી છે બાકી આ રેલ તો દર વર્ષે આવે છે અને અમને નુકસાન આપીને જાય છે આ વર્ષે પણ ખેડૂતોમાં એક ભયનો માહોલ ફેલાઈ ગયો છે કારણ કે આ વર્ષે કપાસ સારા છે હવે જો દર વર્ષે ફેલ જાય આ વર્ષે ફેલ જાય તો ખેડૂત બિચારો પાયમાલ થઈ જાય છે દર વર્ષે આને નુકસાની કેટલી ભરી છે સરકાર અમને આ નુકસાની પણ આપે છે ભાઈ નુકસાની કેટલી આપે છે વીસ ટકા દસ ટકા જેવી નુકસાની આપે છે બાકીને અમારે નુકસાની ભરવાનું ખૂબ જ મુશ્કેલ થાય છે જેથી કરીને ઉપરવાળાની એક જ પ્રાર્થના છે કે જો આ જે પાણી ખરું જે હવે વરસાદ જે ખમા કરે અને અમે નુકસાન માંથી બચે એવી એક આશા કરીને બેઠા છે